આયો મારો વાઘ આયો. ના ગોઠ.
એ ભાઈ, અહીંયા અહીંયા હમણાં જાય છે.
હા ભાઈ, બોલ બોલ. કોઈને કે નહીં તો કું.
હા, કોઈ નહીં કો, બોલ ને તું હવે.
એટલે એ તો અમે હદે શ્રાવણ મહિનો હતા, હાથે માઠમનો જુગાર રમતા.
હા, એ તો ખબર છે ભાઈ, બધાને અમને ખબર જ છે.
એટલે એ રમવા મોહરો આ તો બધા આયા હતા, કીધું રમી આવો ને થોડોક આમ રે.
એટલે આ ભાઈ, આ જુગારમાં જુગારમાં કેટલા એના વીઘા વેચાઈ ગયા અને અહીંયાની ઉંમર અત્યારે હપ્તા ભરવામાં જાય હેરી. છોડી ગયા જુગાર રમવાનું અને કોક ધંધો ગોતી લે.
તો ભાઈ મને શીખવણ મત જ, તારે આવવું હોય તો એ જ, નકા મને શીખવણ જ. હું ધંધા કરતા આમાં સારું કમાઈ લઉં. ખાલી એક મહિને ભૈયારી દસ દાડા અમે રમો કે નહીં, એટલે બાર મહિના બેઠા બેઠા કોને એટલો કમાઈ લે.
ભાઈ, મારો કેવો મન, મારે તો આવી કઈ લત પકડવી નથી. હું તો એ ધંધો કરું છું, તોય કહું છું ધંધો ગોતી લે.
ભાઈ તો તારો કામ કરીને તે કરતો હોય, મોર મોડો થાય રમો તો.
સારું તો મારે શું, મારા બંને શું જવાનું? સારું બસ.
પેથા, આપણે હવે કોઈક જુગારનું ગોઠવો.
હા માદળા,
હવે સાતમ આઠમ આવે છે, બરાબર?
ઈ વાત સાચી મારી બેટી, પણ કોઈ તૈયાર થતું નહીં, શું કરવા?
ઓલે રોહિત તો લગભગ તૈયાર જ હશે, જેમ કે એ તો એ વેસણો હોય જ છે.
હા, ઈ વાત સાચી, એને વાત કરવી પડશે. હેડો.
બસ રેડે
શું કહો પેથારી માદળારી,
ઓ રોહિત,
હો મજામાં.
ચમ હોય ઊભા થો? લ્યા
બસ હવે કીધું સાતમ આઠમ આવે તો આપણે કોઈક જુગાર બુગારનું કોઈ વિચાર્યું કે નહીં તે યાર સેટ કર્યો કે નહીં?
લ્યા હું આવ્યો તો એટલા સારું રમવા હાટું હોય તો.
એવું છે એમ?
છે કે નહીં? મને તો ખબર હતી આ એ વસણો હોય જ તે આખો દી.
મને મારો બેટો રાચે હું તો તને એકદમ યાદ આવ્યું કે હાથ માઠ સાત આઠ દસ દાડા બાકી છે, તો કીધું કોક કાં પેથા માદળાને કોણ આ જાય, તમે અહીં એના સારું ઊભા છો
હમ હમ એટલે જ ને અમે કીધું હવે સાતમ આઠમ આવે છે ને હવે કોઈક જુગાર હોત તો કોઈક બે પૈસા હોત.
તો થઈ ગયો તૈયાર. હેડો,
હા,
હવ હેડો.
દર વખત ની મારવા તૈયાર થઈ ગયો.
એટલે હાલનો તને હરાવવાનો દિવસ બધું તળિયા ઝાટક કરી નાખ
એટલે આ હજુ સુધી કોઈ પેદા નથી છો મને હરાબા વાળો.
તો જોઈ લે હાલનો એમ.
જે વખતે તમારો ત્રીસ લાખનું કર્યું તો યાદ નથી?
એ વાત તો હતી, પણ હાલનો તારે બધું તળિયા ઝાટક કરવાનું છે.
તો થઈ જાય બાદી,
કેમ કે હાલ ડાયરેક્ટ હું દુબઈ જોતો આ
તો થઈ જાય બાદી.
કે.
હેડો હેડો તો તમે રેવા જો, નકા પછતાશો પાહું પહેલના એમ.
હા હાલો. હા, એટલે હાલનો પછતાબાનો નથી. આ કેટ શીખવા હારું તો હું ડાયરેક્ટ દુબઈ ઓટો મારી આવ્યો.
એટલે આ પછતાશો.
પચાસ હજાર વ્યાજે લઈને આવ્યો, દુબઈ જોતો આ ખાલી શીખવા માટે. હાલનો જો તારા તળિયા નાટક કરો.
એટલે તમે રેવા હાલો બે જણા પાહું, મારી હોમાં મત પડો, નકા તમને ખબર છે ને પાછી મારી તો.
અરે અરે, અમે દુબઈ થી શીશી ને આયા હતા ભાઈ.
એટલે આ દુબઈની તમે ઇંગ્લેન્ડ આફ્રિકા ગમે અહીંયા તો કોઈ ના આવે તમારું.
અરે કરો ચાલો હેડો તાર.
તો તો કરો, હમણાં ખબર પડે ચો સીટું. આજ તમે પછતાશો પાહું પહેલના એમ ને તેમ.
એટલે તું જોઈને હમણાં દુબઈ એમને એમ નથી ગયા ભાઈ.
એટલે તમે દુબઈ શું ગમે અહીંયા આફ્રિકા અમેરિકા ગમે અહીંયા હતો ને તો કોઈ ના આવે આપણા આગળ.
લો આપણે ભાઈ બસો રૂપિયા આવ્યા,
આપણે બસો રૂપિયા આયા હેડો.
હેડો આપણે બસો,
આપણે ચારસો,
આપણે ચારસો,
આપણે ચારસો,
આપણે છસો આવ્યા લેન ભાઈ.
આપણે છસો આયા લે.
આપણે છસો લ્યો, ક્યાં સીટું
આ આપણે હજાર હેડ ડાયરેક્ટ.
આપણે બે હજાર ડાયરેક્ટ લો.
આપણે બાવીસો રૂપિયા. હેડો.
તું ભાઈ ટાટો પણ ને કે બધું વેચે તાર પૂર્ણ નહીં પડે, બધું વેચે નહીં પૂર્ણ પડે, જમી બમી બધું.
એટલે તમે ટાઢા પડો.
આપણે ચાર હજાર આયા હેઠ.
અમે દસ હજાર આયા હેડો.
આપણે દસ હજાર,
આપણે વીસ હજાર ચાલ ને
આપણે ગયા
પચીસ હજાર રૂપિયા હેડો,
ત્રીસ હજાર.
ભાઈ, પતા જોઈને હેડજે, નકા આને કોઈ નચી ના કહેવાય.
એટલે આ તું તો ટેન્શન મને આમાં મેં પીએચડી કરેલ છે, કેમ કે એટલે હું પીએચડી દુબઈ ગયો હતો.
પાંત્રીસ હજાર રૂપિયા,
સાઠ હજાર ચાલ ને
એક લાખ વીસ હજાર રૂપિયા,
બે લાખ બાવીસ હજાર.
બે બાવીસ, આપણે બે પચાસ.
મારો બેટો મારો આ તો પાછો પડે એમને.
મારું કેવું મન હવે મિલજે દેશ તેમ તેમ થઈ ઘણા ડરો થઈ રહ્યો.
હા એ તારે સારો હે, શું કેમ હવે તારો મોને લે.
સમજો હા મો જુએ હું કુંવરો કે તમે પછતાવો કરશો તોય
એટલે આમ તો હાવ ફોરો પતું હતું, જીતી ગયો પેલો જ દાવ.
હા
શું બે રે
પેલા દસ લાખ જ્યાં બે જણા નથી એટલે હજી પાછા પડી દો કોણ હું.
એટલે પતો બાટો
લાડો ભાઈ બંધ મેલો, ભાઈ હેડો બંધ મેલો.
એને કેવું. હા નો
આ બસો નું બંધ
આપણે બસો નું
લો ભાઈ આપણે બસો.
હાલ ને ફેર તો તમને ઉલાડી જ દેવાના થાય.
ચમચમ છે ભાઈ,
તમે તો નો ટેન્શન, આમાં કોઈ ઘટે નહીં હાલનો. તળિયા જાતે કરો પર રોહિત ને.
એવું છે એમ.
તમે શું હવે મોઢા ધોઈ ના આવો, મોઢા હવાર હવારમાં.
હા લો આ ચાર હજાર,
આ બે હજાર
લે શું ચાર, લો આ આઠ હજાર રૂપિયા.
આ મિલ્યા ને હવે પૂરા આપડા ભાઈ.
એ આ આપણે પચાસ હજાર મેલ્યા આપણા કન છે.
લે શું અરે એક લાખ પચાસ હજાર રૂપિયા.
મારું હું બેટો આ બે જણા તો જબર હેડેરા છે મિલ જેવા જે દે આપણે જ્યાં
એક લાખ પચાસ મેલ્યા છે તો આપણે એક લાખ ને સાઠ હજાર લે
હવે ભાઈ મારા પાસે પૈસા તો નથી પણ આ કડવું છે સોદીનું.
મૂકી દો. આ તો તને ખાલી ખમ કરવાનો છે.
હવે તમે એમ તો હજી એમ તો આપણા પાસે ખૂબ છે. લે ભાઈ આ કડવું સોદીનું
લો આપણે મેલે બે લાખ ને વીસ હજાર.
ભાઈ ધોઈ ધોઈને હેડ દે, પેલા જીતી ગયો તો.
બે લાખ ને. એટલે આ મારા પાસે ફોન આ છે આઈફોન બે લાખ પચાસ હજારનો લાવેલો.
હા મૂક
લે અહીં ત્યારે ખબર પડે.
બે લાખ પચાસ હજાર, આપણે ત્રણ લાખ.
ત્રણ લાખ
હા
ભાઈ ઓ આ બોટા જમીન પાંચ લાખના ભાવની, એના કાગળિયા છે એ મેં કોરો.
હા બરાબર. એ ટોટલ તાર દસ લાખ છે બરાબર.
હા
આપણે એને અગિયાર લાખ ને પચાસ હજાર આયા.
અગિયાર લાખ ને પચાસ હજાર. ભાઈ કોઈ વજુ નથી હવે મારા કાન તો.
હા તો એ તો તારે ઘરે વેચ પર.
ભાઈ મારા મકાનના આવે એમ છે પંદર લાખ રૂપિયા મકાન મેં જોઈ.
બરાબર. પંદર લાખનું મકાન ને આપણે પંદર લાખ ને દસ હજાર.
હમ
ચાલ
ભાઈ મારું મન શો કરી દે, એનું પતું ભારું નીકળ્યું ને તો આપણું બધું રાશે.
તું તાર ચિંતા મત કરે, એટલે આપણે કોઈ એમાં કોઈ ના ઘટે તો તે ને.
આપણે આપણે છે પણ એને થોડુંક ભારું મળી જાય. પેલા તૂટી ગયો તો
હા એ તો તારે તે મારો બેટો એમ તો લકી પાછો.
ઘણું બધું મેલ જમીન મેલી જીતી એને.
ભાઈ હવે કોઈ વધ્યું તો નથી,
હા
પણ પચીસ લાખ રૂપિયાના ઘરેણા પડ્યા એ મેચ અહીં.
એને આપણે પચીસ લાખ અને પચાસ હજાર સો કર. ચાલ હેન લાખ હોય મારો પતો. એક બાદશાહ, આ બે બાદશાહ, આ ત્રણ બાદશાહ.
બાદશાહ, બે બાદશાહ, ત્રણ બાદશાહ ને એટલે એમ તો ચો એમ તેમ હું
હા હા શું છે મારા ભાઈ, ત્રણ બાદશાહ તૈયાર કે એમ તેમ શું શું ત્રણ એકાદ નહીં હોય ને
મારું બેટું કઈ
લે
કદાચ
નક્કી ના કહેવાય.
ભાઈ એના ત્રણ એકા
એટલે હા ભાઈ
એટલે એ ત્રણ એકા નથી, બે એકા ને એક ચોકો જ છે.
ત્યાં પણ
જીતી જા
મારા ચોકો લઈ ગયો.
કીધું તો આ પીજી પીએચડી, હા પીએચડી કરે લઈ યાર.
હરાયો ને બેટાને. હવે કઈ વધ્યું છે?
ભાઈ તો તમે દુબઈ જઈને આવ્યા હતા એટલે હું આવીશ હાલની સાલ.
અત્યારે તો બધું તળિયે દાટે કર્યું બ્રો, ઘર ને ગાડી ને બંગલા ને દે તો એ બધું લીધું.
હવે કરો હેડો ભેગું લઈ લઈ દો હેડો. એટલે આ મારું બેટું લાવ દે દેખવા લાવવા દઈએ દે. એ ભાઈ શું આય બેઠો છે?
હા એટલે હવે શું વાત કરું તને, કોઈ કેવરા એવું નથી જોયું.
હા તમ શું છું?
શું યાર હવે બધું પટી ગયું હવે
આ કપડાની હાલત ને ચમ આ આવી હાલત થઈ ગઈ ભિખારી જેવી.
કોઈ વધ્યું જ નથી ને હવે.
તમ શું છું એવું?
એટલે શું હાલને ભાઈ તમારા બેટે બાદી અવળી ગઈ ને એટલે બધું સાફ થઈ ગયું.
એટલે જુગારમાં આવી હાલત છે એમ ને?
હોય તો
તાર અમે તદી કહેતા હતા તો પાછા વળી જ જાવ તો.
વળ્યા હોત તો સારું હતું, પણ મોન્યા નહીં ને.
અમે કીધું તું ધંધો કરો, તમે ના માન્યા.
એટલે તાર મોની પાછો વળ્યા હોત તો અમે કીધું પોર મારા બેટા ત્રીસ લાખનો ફાયદો છે, હાલના ફેર કીધું તો આપરા તો તું એ બધું જોઉં તો કોઈ ધંધો બીજો હોય તો કે ને ભાઈને
હવે ધંધો તો શું તમારે પેલું વીઘો છે એ વાવો, હવે બીજું તો શું કા
હોત તો ને હોવી જોઈએ ને એ જાતી રહી પૂરું છું એ વેસાઈ ગઈ,
અ તારું ભલું થાય તારું. ખેતરે તમે નથી રાખ્યું, ઘરે નથી રાખ્યું, બધું જુગારમાં જવા દીધું.
બધું પટી ગયું હવે.
હવે કોઈક ધંધો ગોતો, હું ગોતું હેડો.
સારું તો ભાઈ હોય તો કે છે ધંધો બીજો હોય, કોઈનું ક્ષેત્ર હોય તો આપણે વાવશો ભાગમાં હોય.
હા વાંધો નહીં. હા હમ. આ જોયું, આને કેવી હાલત છે જુગારમાં ને જુગારમાં. તાર તો મારું માનતા નતા, એક મહિના પહેલા મળ્યા તાર તો કેવી મોટી મોટી વાતા કરતા હતા, પણ હવે શું કરવું, માને નહીં. અત્યારે તો ભિખારી જેવી હાલત થઈ છે અહીંયાની. વીઘો હતો એ ખોયો, ઘરે ખોયો, અને હવે અમારા પાસે ધંધા મગે રા, શું કરવું? અમે અમારું મડ મડ હેડાડા રાખા. અહીંયા તો વીઘો તો હતો, અમારા પાસે તો એક રોતરું જ હતું, તોય અમે તો આ વાવીને ખારા. હવે શું કરો કહો, આ તો કલયુગ છે, અમારું કોઈ માને જ નહીં.